સુરત શહેરમાં કોઈ ગુનાને અંજામ આપે તે પહેલાં જ પાંડેસરા વિસ્તારમાં એક ઇસમને લોડેડ તમંચો તથા લોડેડ શોટગન સાથે ઝડપી પાડતી સુરત શહેરની SOG police. Surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ સુરત શહેર વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો રાખી પ્રજામાં ખોટો રોબ જમાવવાનું વાતાવરણ ઊભું કરી ટપોરી ગેંગના સભ્યો પર વોચ રાખી તેમના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવા SOGને સૂચના આપેલ હતી. તેથી SOGના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દ્વારા ગણેશજીની મૂર્તિની સ્થાપના તારીખ 7/9/2024ના રોજ અલગ અલગ પંડોલોમાં કરવાના હોય તે માટે રાતના સમયે ગણેશજીની મૂર્તિને ડીજેના ઢોલ નગારા સાથે મોટી સંખ્યામાં સરઘસ સ્વરૂપે પંડાલ સુધી લઈ જતા હોય છે, જેથી તેઓને કોઈ પણ અડચણ ન થાય અને શ્રીજીની મૂર્તિ સુરક્ષિત પંડાલ સુધી પહોંચે. તેમજ ભૂતકાળમાં બનેલ બનાવોને ધ્યાનમાં રાખીને SOGના અધિકારીઓ અલગ અલગ ટીમો બનાવેલ હતી. ત્યારે નાઇટ રાઉન્ડમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ખાનગી બાતમીના આધારે પાંડેસરા ડીમાર્ટની સામે જાહેર રોડ ઉપરથી આરોપી રાજાબાબુ સંતોષ પટેલ, રહેવાસી સુનિલભાઈના મકાનમાં બમરોલી રોડ ઉધના અને મૂળ વતન પ્રતાપગઢ યુપીવાળાને ફિલ્મી ઢબે દબોચી લઈ કોઈ ગુનાને અંજામ આપવાના ઈરાદે રાખેલ લોડેડ તમંચો તથા લોડેડ શોટગન તેમજ કાર્ટીસ નંગ 5 મળીને કુલ કિંમત રૂપિયા 35,700ના મતાના મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. Bureau report, Daily India TV, Surat.
7/9/2024થી ગણેશ ચતુર્થીથી શ્રીજીની જે સ્થાપના સુરત સિટીમાં થઈ રહી છે, એ દરમિયાનમાં છેલ્લા એક અઠવાડિયાથી SOG સતત રાત્રે SOGની ટીમો પેટ્રોલિંગ કરી રહી હોય છે. એ દરમિયાનમાં ગઈકાલે SOGની ટીમને માહિતી મળી કે પાંડેસરા નજીક જે ગણેશજીની મૂર્તિઓ છે ત્યાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, તો માહિતી મળી કે એક વ્યક્તિ જે ડીમાર્ટની બાજુમાં હથિયાર, લોડેડ હથિયાર સાથે હાજર છે. તો SOGની ટીમ ત્યાં તાત્કાલિક પહોંચી ગઈ અને લોડેડ હથિયાર સાથે રાજાબાબુ સંતોષ પટેલ, ઉંમર વર્ષ 21, હરિધામ સોસાયટી ઉધના રહે છે, કે જેનું મૂળ વતન પ્રતાપગઢ યુપી છે, એને ફિલ્મી ઢબે એને ઝડપી લીધો અને એની પાસેથી મુદ્દામાલ તરીકે લોડેડ તમંચો, લોડેડ શોટગન અને કારતૂસ 5 નંગ મળી આવેલા છે અને એને આરોપીને ઝડપી લીધો છે અને પાંડેસરા પોલીસ સ્ટેશનની અંદર આર્મ્સ એક્ટનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.